મોરબી મહાનગરપાલિકા દ્વારા મચ્છુ 2 ડેમ ખાતે બોટ ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબી મહાનગરપાલિકાના તંત્રના માર્ગદર્શન અનુસાર અગ્નિશામક શાખા દ્વારા મચ્છુ ડેમ 2 ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. એ દરમિયાન બોટ ડ્રીલમાં પાણીમાં ડૂબતી વ્યક્તિ અથવા આકસ્મિક સંજોગોમાં ફસાયેલ વ્યક્તિને બોટ અને રોબોટ એમ બંને દ્વારા રેસ્ક્યુ કરવાની ડ્રીલનું લાઈવ પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું. આ પ્રકારની ડ્રીલ કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે મોરબી મહાનગરપાલિકા વિસ્તારમાં પૂરની પરિસ્થિતિ, ભારે વરસાદ તથા અન્ય પ્રકારની પરિસ્થિતિમાં કોઈપણ વ્યક્તિને કોઈ ઈજા અને જાનહાની થયા વિના બચાવ કામગીરી થાય તેની તકેદારીના ભાગરૂપે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Himanshu Solanki, Morbi.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.